ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આજના દિવસે આપણે વાત કરી કે વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરની અંદર જો આ પાંચ મૂર્તિ રાખો છો તો ઘણો બધો તમારા જીવનમાં ફાયદો થાય છે. તો ચાલો જાણીએ, તમારા ઘરની અંદર આ પાંચ મૂર્તિ રાખવાથી ઘરમાં ધન સંપત્તિની કમી ક્યારેય નહીં રહે અને તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ હંમેશા બની રહે છે. પહેલી મૂર્તિ છે હાથીની. હાથીની મૂર્તિને ઐશ્વર્યનું પ્રતીક માનવામાં આવે છે અને તમારા ઘરમાં પિત્તળની હાથીની મૂર્તિ રાખવી જોઈએ, તેનાથી રાહુ દોષમાંથી મુક્તિ મળે છે. બીજી મૂર્તિ છે હંસની મૂર્તિ. હંસની જોડલાની મૂર્તિ ઘરના બેડરૂમમાં રાખવી જોઈએ, તેનાથી વિવાહ જીવનમાં પ્રેમ વધે છે. ત્રીજી મૂર્તિ છે કાચબાની. કાચબાને ઘરમાં રાખવાથી ધનમાં વધારો થાય છે. ચોથી મૂર્તિ છે ગાયની. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પિત્તળની બનેલી ગાયની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાંચમી મૂર્તિ છે ઊંટની. ઊંટની મૂર્તિ ઉત્તર દિશા અથવા તો પશ્ચિમ દિશામાં રાખવાથી શુભ માનવામાં આવે છે અને તેનાથી નોકરી અને વ્યવસાયમાં સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.